કે આ વખતે આમ જાતિવાદનો માહોલ છે, ભાજપ કોંગ્રેસ કરતા જાતિવાદનો માહોલ બહુ.
અચ્છા.
કેનાલમાં પાણી આવશે તો વોટ મળશે ને સીતારામ.
એટલે કેનાલમાં પોણી કોણ લાવે?
ગેનીબેનના કારણે કહે છે, હું મોદીના કારણે કહું છું.
અચ્છા, તો સીધી ટક્કર ગેનીબેન અને મોદી વચ્ચે છે.
મોદી વચ્ચે ક્યાંથી હોય?
નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે આવી ચૂક્યા છીએ ભાભરથી દિયોદર વચ્ચેના હાઈવે, અને ભાભરથી દિયોદર વચ્ચેના હાઈવે ઉપર જેટલા પણ સ્ટેશનો આવે છે ત્યાં આપણે જાણવાના છીએ કે લોકસભાની ચૂંટણીમાં કોનો માહોલ છે અને કોના તરફી માહોલ ઝૂકેલો છે. તો મિત્રો, આવો આપણે આજે હાઈવેની સફર કરાવીએ. તો નમસ્કાર, આપણે આજે આવી ચૂક્યા છીએ ભાભર દિયોદર હાઈવે વચ્ચે છીએ અને અહીંયા લોકોની આપણે મુલાકાત કરીએ. અહીંયા ઘણા બધા લોકો છે. આપને શું લાગે છે, 2024ના ઇલેક્શનમાં કોનો માહોલ વધારે છે અહીંયા?
ભાજપનો, ભાજપનો.
ઓકે, આપને શું લાગે છે?
આપણને કોંગ્રેસ લાગે.
તમને કોંગ્રેસ લાગે? તો શું કારણે આપણને કોંગ્રેસ લાગે છે?
કેમ કે અત્યારે ગેનીબેન થોડાક શિક્ષિત છે અને એમનું રાજકારણમાં થોડુંક વર્ચસ્વ વધારે.
ઓકે, અને તમને શું કારણે ભાજપ લાગે ભાઈ?
એમ તો રેખાબેન એ ડોક્ટર જ છે.
ઓહો.
ડોક્ટરનું ઓલું હોય.
એવું એમ? તમારે બંનેને કોઈ સંબંધી છો કે એમ જ? અચ્છા, આપ કસ્ટમર છો તો તમે અહીંયા. તો 2024ની લોકસભાની ચૂંટણી છે કાકા, તમને શું લાગે, માહોલ કોના તરફી ભારે લાગે છે? બોલો બોલો.
આપણે તો કોંગ્રેસ તરફી લાગે છે.
એવું?
ગેનીબેન, ગેનીબેન.
ઓકે, તો આપણે આગળ જઈએ અને અહીંયા ઉભેલા લોકોને પૂછીએ, 2024ની લોકસભાની ચૂંટણી છે, આપણે કોના તરફી માહોલ ભારે લાગે છે?
આપણે કોઈનું યાર ઈચ્છા છે જ નહીં. પીએમ હોય ને એક કામનો માણસ નહીં, એટલે આપણે નો ટેન્શન.
એવું?
એટલે હા, આપણે ને આપણો ધંધો વિચારો, કોઈ ચૂંટણી નહીં જોવી, ખુદનું ઘર ને ખુદનું પરિવાર વિચારો પહેલા.
વાહ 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 વાહ, એટલે તો તમે મત જ નહીં કરવાના?
ના, હું મત કરતો જ નહીં. 24 વર્ષનો જો મત નહીં કરવા જતો.
એક ક્યારે મત નહીં શું વાત?
નહીં કર્યું. ક્યારે પણ.
વાહ.
કોઈ આપણું ભલું એક સીધી સિમ્પલ વાત, તમે બોલો, તમે પત્રકાર છો, પત્રકાર, તમારા માટે કોઈ કામ કરી ચૂક્યું?
પણ મત તો યાર- પત્રકાર છો.
તમારા માટે ખુદથી બોલજો.
ના ના, મારી વાત જવા દો, તમે તમારી વાત કરો.
હા.
હા, તો કેમ આપણો હક છે મત કરવાનો, મત જ કરતા નહીં?
એટલે આપણે મત કરવાની ઘણો મત છે.
અચ્છા, તો પણ નોટોનો ઓપ્શન આવે છે ને, એ પણ કરી શકો ને તમે?
એક પ્રશ્ન જ નહીં આપણા માટે, એનું કરે not voting.
અચ્છા, તો આમનો મત જ કંઈક અલગ છે, કરવા માટે જ નથી જતા. તો 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે ને અહીંયા બેઠેલા બીજા અન્ય લોકોને પૂછી, આપને શું લાગે છે, કોનો માહોલ ભારી છે 2024ની લોકસભાની ચૂંટણીમાં?
સાહેબ, એમાં આપણને કોઈ ખબર પડતી.
ઓકે, આપ કશું કહેવા નથી માંગતા. આપણે થોડા આગળ જઈને વાતચીત કરીશું. તો 2024 લોકસભાની ચૂંટણી આવે છે, કોનો માહોલ ભારે લાગે છે આપણને? હા, અચ્છા, માલુમ નહીં. આપ અલગ જ રાજ્યમાંથી લાગો છો. અહીંયા ઊભા છે લોકો, એમને આપણે પૂછીએ, 2024ની લોકસભાની ચૂંટણી આવે, કોનો માહોલ ભારી લાગે છે આપણને? એવું? આપણને આપણે સાહેબ? તો આપણે આગળ જઈશું. આમ ઘણા બધા અહીંયા લોકો છે, આપ જોઈ શકો છો. હાઈવેની વચ્ચે જ આપણે કોઈ પણ સ્ટેશન આવે ત્યાં મુલાકાત લઈ લીધી છે અને વાતચીત કરીએ છીએ. તો આપણે ઘણા બધા લોકોને પૂછ્યું, 2024ની લોકસભાની ચૂંટણી આવે, કોનો માહોલ ભારે લાગે છે આપણને? 2024 લોકસભાની ચૂંટણી આવે છે, કોનો માહોલ ભારે લાગે આપણને?
જ્ઞાની બનો.
એવું? ઓકે ઓકે, તો આપ જોઈ શકો છો, અહીંયા સ્ટેશન ઉપર આપણે ઘણી બધી જગ્યાએ મુલાકાત લઈ. 2024 લોકસભાની ચૂંટણી આવે, આપણને કોનો માહોલ ભારે લાગે છે? 2024 લોકસભાની ચૂંટણી આવે છે, આપણને કોનો માહોલ ભારે લાગે છે? એવું? તો આપણે પૂછીએ બધાને, અલગ અલગ લોકોને, 2024ની લોકસભાની ચૂંટણીમાં આપણને કોનો માહોલ ભારે લાગે? અહીંયા બીજા લોકો છે, એમને પણ પૂછીએ, 2024 લોકસભાની ચૂંટણીમાં આપણને કોનો માહોલ ભારે લાગે છે? તો આપ જોઈ શકો છો, અહીંયા આપણે જે જગ્યાએ ગયા છીએ ઘણા બધા અન્ય પણ લોકો બેઠા છે, એમની પણ આપણે બોલા. 2024 લોકસભાની ચૂંટણીમાં આપણને કોનો માહોલ ભારે લાગે છે? 2024 લોકસભાની ચૂંટણીમાં આપણને કોનો માહોલ ભારે લાગે છે? એવું? તો અહીંયા આપણે એક બા બેઠા છે, એમને પણ પૂછી લઈએ, 2024ની લોકસભાની ચૂંટણીમાં આપણને કોનો માહોલ ભારે લાગે છે?
કોંગ્રેસ નું લાગે મને તો.
એવું? તો આપ જોઈ શકો છો મિત્રો, આપણને 2024ની લોકસભા અચ્છા, વોટ નહીં.
નહીં આવતો.
તો હવે અહીંયા આપણે એક જ બે દુકાનો બાકી રહી છે, ત્યાં આપણે પૂછી લઈએ, 2024 લોકસભાની ચૂંટણી આવે છે, આપણને કોનો માહોલ ભારે લાગે છે? કે શું કહેવા નહીં માંગતા? 2024 લોકસભાની ચૂંટણી આવે, આપણને કોનો માહોલ ભારે લાગે? જાણીએ, 2024નું ઇલેક્શન આવી રહ્યું છે, આપણને કોનો માહોલ ભારે લાગે છે? આપણને 2024નું ઇલેક્શન આવી રહ્યું, આપણને કોનો માહોલ ભારે લાગે છે?
હવે ભાઈ, અત્યારે તો છે ને બે એમાં તો હરખા જેવું લાગે છે, પણ થોડું કેનાલ થોડું ચાલુ કરો.
સીતારામ. કેનાલમાં પાણી આવશે તો વોટ મળશે ને સીતારામ.
એટલે કેનાલમાં પાણી કોણ લાવશે?
એ તો સરકાર લાવશે. તેમ કોણ લાવશે?
તો કેમ કેનાલમાં પાણી નહીં આવતું?
બંધ પડ્યો, બળાઈ જાય બધું, બળી જાય.
તો સરકાર તો કે બારે માસ પાણી આપીએ છીએ.
કોઈ ચા ભાઈ જોતા હેડજો આપણે ટૂંકી બંધ પડી.
એટલે કઈ કેનાલો બંધ પડી? હા,
હા,
એવું છે એમ ને?
હા, એવું છે. આ તો બધા ઓય બાપડા ઓલે જનાવર એ મરી જાય એના મચ્છી હોય.
ઓકે ઓકે
આ તો વોટ લેવા હોય ત્યારે આવે છે આખું સરકાર, બીજાને કાંઈ પડે નહીં.
ઓકે ઓકે, તો આપ લોકોનો પ્રશ્ન છે પાણીનો. તો આપણે આગળ વધીએ. 2024 લોકસભાની ઇલેક્શન આવે છે, કોનો માહોલ અત્યારે વધારે લાગે છે આપણને? 2024 લોકસભાની ઇલેક્શન કોનો માહોલ આપણને વધારે લાગે છે?
આપણે ખબર નહીં ભાઈ, મેં બહાર ના માને છું, આપણે રાજની ખબર નહીં.
અચ્છા, બહારના ક્યાંના માણસ છો?
મેં યુપી નહીં.
યુપી નો હે?
હોય આટલે શું શું બાત કરે આપણે.
હા, તો નહીં, ગુજરાતી મેં બાત કો પતા નહીં ચલતા ક્યાં બાત હો રહી. અહીંયા આપણે આવીશું, પૂછીશું. 2024 લોકસભાની ઇલેક્શન છે, કોનો માહોલ વધારે ભારે લાગે આપણને? કેમ? ઓકે, સરસ, ખૂબ સારી વસ્તુ છે. 2024 લોકસભાની ઇલેક્શન આવે છે, કોનો માહોલ આપણને ભારે લાગે છે? એવું કેમ, રેખાબેનનો નહીં લાગતું?
નામ જ પહેલી વાર.
અચ્છા, તો ભાજપનું નામ, મોદી સાહેબનું નામ નહીં ચાલતું?
ત્યારે પણ ગેનીબેનના કામ સારા.
ગેનીબેનના કામ. મિત્રો, આપને શું લાગે છે?
ગેનીબેન.
આપણને શું લાગે છે, કોનો ભારે લાગે છે?
મારે તો કોઈ કેવું નહીં, વોટિંગ જ નહીં આવવાનું.
કેમ? અરે તો એ તો મોટી વસ્તુ છે. એવું તો શું થયું, શું થયું, બોલો ને.
એમાં એવું છે, આપણે ગેનીબેનને વોટિંગ આવવાનું.
ઓકે. મિત્રો, આગળ આપણે જે રિપોર્ટિંગ કર્યું એ મીઠાના સ્ટેશન હતા. આપણે અત્યારે વડાણાના સ્ટેશને આવી ચૂક્યા છીએ અને અહીંયા વડાણા સ્ટેશને જે પણ સ્થાનીય લોકો મોજૂદ છે અને જે પણ છે એમના જોડે આપણે વાતચીત કરીશું. 2024નું ઇલેક્શન આવી રહ્યું છે, તો આપણે કોના તરફી માહોલ વધારે લાગે છે? કોના તરફી માહોલ આપણને વધારે લાગે છે? ઓકે, આપણને કોના તરફી માહોલ લાગે છે વધારે? આપણને કોના તરફી માહોલ વધારે લાગે છે?
મને તો માહોલ તો ગેની બેન જેવો લાગે.
આપણને? ઓકે, તો તમે અમને એવું કહો છો કે ગેનીબેન કહો, તમે બીજેપી કહો, એનું કારણ?
વાતાવરણમાં એવું લાગે છે, અમારા કહેવાથી ને વાતાવરણ એવું લાગે છે.
એવું છે એમ? તમને શું લાગે છે વાતાવરણ?
બીજેપી જેવું લાગે છે મને તો.
એવું? અને તમને?
મને કોંગ્રેસ જેવું લાગે.
અને કારણ એનું?
કારણ એનું કે લોક ચાહના વધારે છે ગેની બેન, એવું છે.
તમારા માહોલનું કારણ?
અમારા માહોલનું કારણ એવું છે કે
આમ તો મોદી સાહેબની સરકાર છે એટલે કોઈ
મોદી સાહેબે કામ સારા કર્યા એના કારણે.
સારા કર્યા છે, પણ લોકોના અંદર ગેનીબેનનો પ્રભાવ વધારે.
ઓકે, તો મતલબ રેખાબેન સિવાય બીજા કોઈ વ્યક્તિને ટિકિટ આપી હોત તો
સારું હતું,
તો રિઝલ્ટ સારું મળે.
એવું?
હા.
કેમ, રેખાબેનને કોઈ નથી ઓળખતું અહીંયા?
રેખાબેનનું થોડું મહત્વ ઓછું, થોડી
નવો
એવું છે તો મોદી સાહેબથી કોઈને તકલીફ નથી ને રેખાબેનથી તકલીફ?
કોઈ તકલીફ નહીં, મોદી સાહેબ તો મોદી સાહેબ.
ઓકે. 2024 લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આપણને કોના તરફી માહોલ ભારે લાગે છે ભાઈ?
એ મારે ખબર નહીં અમને.
ઓકે બા, આપણને કોના તરફી માહોલ ભારે લાગે છે?
મને ખબર નથી પડતી આમાં કાંઈ.
ઓકે બાબા, આપકો કોના ફોટા नहीं है, वीडियोग्राफी चल रही है और ये मीडिया है, ये लाइव आता है टीवी पे। આપણે અહીંયા બેઠેલા કારીગરો પૂછ્યું, 2024 લોકસભા ચૂંટણીમાં તમને કોના તરફી માહોલ લાગે ભાઈ?
તો હવે જેનો પક્ષ હારો, કામ હારો.
પણ હાલ ચર્ચા તો થતી છે ને, માહોલ કોના તરફી લાગે તમને હાલ?
ચર્ચા થાય છે ગેનીબેનમાં.
એવું છે એમ ને? તમને કોના તરફી લાગે ભાઈ માહોલ? હે, જોરથી બોલો. હા, એટલે સંભળાય. આપણે કોના તરફી લાગે માહોલ?
ખબર નહીં.
આપણને શું લાગે, કોનો માહોલ વધારે છે?
હવે સાહેબ, એમાં તો શું કહી શકાય, ભાજપ કોંગ્રેસ બે અત્યારે ટક્કરમાં ચાલી રહ્યું છે. આ વખતે ચૂંટણી એવી બહુ ગરમા ગરમ માહોલ છે.
કારણ શું? ગરમા ગરમ માહોલનું કારણ શું?
એમાં એવું કે આ વખતે ચૂંટણીમાં જાતિવાદ બહુ મહત્વનો ભાગ ભજવી રહ્યો છે.
અચ્છા, શું જાતિવાદ ભજવી રહ્યો છે?
એટલે કે આ વખતે આમ જાતિવાદનો માહોલ છે, ભાજપ કોંગ્રેસ કરતા જાતિવાદનો માહોલ બહુ.
અચ્છા, શું જાતિવાદનો છે? કઈ જાતિવાદ એટલે કેવી રીતે છે જાતિવાદનો માહોલ, જરા જણાવશો?
એમ કે અત્યારે જે આમ ગરમા ગરમ માહોલ જોઈએ ને, તો બધા પોતાનું અત્યારે પોતાને પક્ષને સપોર્ટ કરતા જાતિને વધારે સપોર્ટ કરતા જોવા મળે. એવું નથી કે એક જાતિમાં, બંને જાતિમાં એવું છે.
અચ્છા, તો આ કંઈક આપ નવું જ લાયા, સરસ. ચૂંટણીમાં કોનો માહોલ વધારે લાગી રહ્યો છે આપને?
કોંગ્રેસનો ઘણો ચાલે.
એવું? આખા પટ્ટામાં? સમગ્ર પટ્ટામાં?
કોંગ્રેસ.
તમારું શું કહેવું છે આ ભાઈએ કીધું એમાં?
ભાજપ.
એવું? એનું કારણ?
મોદી.
એવું? અને તમારે કોંગ્રેસ કહેવાનું કારણ?
ઘણો હેડે, ચર્ચા ઘણી હેડે.
એવું? તમને શું લાગે છે, કોણ જીતશે? તમને શું લાગે છે?
અમને કોંગ્રેસનું પડ્યું, કારણ કે
genibenના કારણે કહે છે, હું મોદીના કારણે કહું છું.
અચ્છા, તો સીધી ટક્કર ગેનીબેન અને મોદી વચ્ચે છે.
મોદી વચ્ચે ક્યાંથી હોય?
એવું જ છે ને.
રેખાબેન નથી?
ના ના, રેખાબેન હું શું ચાલે છે, આપણે ખોટું કહેવું, કારણ કે મારે તો દુકાન છે એટલે વસ્તીનો અનુભવ.
ના ના, પણ સીધી ટક્કર તો મોદી અને ગેનીબેન વચ્ચે જ થઈ ને.
હા,
તમે મોદીના કારણે કોરા છો, એ ગેનીબેનના કારણે કહે છે, તો રેખાબેનનું તો કોઈ
રેખાબેન છે જ ત્યાં, ક્યાં ખબર છે?
એવું છે એમ ને? તો પછી બીજેપીને મત આપવાનું કારણ?
મોદી.
ઓકે.